મિત્રો, પહોંચી ગયા છીએ કાળાસર માજીને મળવા. તમને વિડીયોમાં વાત થઈ હશે અને જીવન જરૂરિયાત વસ્તુ લઈને પહોંચી ગયા છીએ અને એમની ઘરની હાલત આવી છે અને એકલા રહે છે માજી અને ખાસ જરૂર છે એમને અને ખાસ અમે પહોંચી ગયા છીએ. તો અમારી સાથે ખાસ વિડીયોની અંદર તમે. હેલો મિત્રો, જવાનું છે કાળાસર. આપણી સાથે આવી ગયા છે અનિલભાઈ, જય માતાજી. હવે વેજુબેનને જવાનું છે મળવા અને આપણે આવી ગયા છીએ નેશનલ હાઈવે આઠ અને ચાઉંડમાના દર્શન કરીને જાય છીએ. તો કે આપણે દર વખતે ચાઉંડમાના દર્શન કરીને જઈએ છીએ. નેશનલ હાઈવે મા શક્તિ પાળિયાદ જવાનો રોડ, ત્યાં આવી ગયા છીએ અને લગભગ આપણે બધું કરિયાણું અહીંથી લઈ છીએ. આપણા ખાસ મિત્ર છે હરેશભાઈ, ત્યાંથી આપણે બધું કરિયાણું લઈ છીએ. આપણું કરિયાણું થઈ ગયું રેડી. ખાસ કેમ છો રાહુલભાઈ? જય માતાજી. કરિયાણું થઈ ગયું છે રેડી. જીવન જરૂરિયાત વસ્તુ. તો કે માજીને જવાનું છે મળવા. સાવનભાઈ આપણી સાથે આવે છે દર વખતે, આવી ગયા છે. વેફર અને બિસ્કિટ લીધા છે. જો એ જે કોઈ આપણને રસ્તામાં કોઈ એવા છોકરા આપણને મળે તો એ છોકરાને આપણે વેફરની દેવાનું છે. ચાલો મિત્રો, વસ્તુ બધી લેવાઈ ગઈ છે. હવે જીવન જરૂરિયાત વસ્તુ જવાનું છે કાળાસર. આપણી સાથે અનિલભાઈ છે, હાર્દિકભાઈ છે અને સુરેશ સાવંત. કેમ છો? મજામાં? રવિવારનો દિવસ છે, રજા છે, તોય છતાં આપણી સાથે આપણા સ્ટાફ મેમ્બર તરીકે આપણી સાથે જોબ કરે છે અને આપણી સાથે આવે છે. Thank you very much. જો કે સેવાનો લાભ લે છે અને બહુ મજા આવશે. ખાસ Hiteshlumbhani અમારી ચેનલને જો આપણે તમે ન જોઈ હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ને ચોકડી, આણંદપુર ચોકડીથી મિત્રો છ સાત કિલોમીટર થાય છે કાળાસર. આગળ આવે છે દૂધની ડેરી, ત્યાંથી વળી જવાનો રસ્તો છે અને તમને બતાવશું ક્યાંથી જવાનું છે. અને અમારી હારે ખાસ તમે વિડીયોની અંદર જોડાઈને રહેજો, વિડીયોમાં બહુ મજા આવશે અને સેવાનું કામ છે મિત્રો. અને કાળાસર ગામ પહોંચી ગયા છે મિત્રો. અનિલભાઈ ફોન કરે છે, જે માજીને આપણે મળવા જવાનું છે. એક ભાઈ આપણી સાથે આવવાના છે. મિત્રો, પહોંચી ગયા છીએ કાળાસર માજીને મળવા. તમને વિડીયોમાં વાત થઈ હશે અને જીવન જરૂરિયાત વસ્તુ લઈને પહોંચી ગયા છીએ. અને એમની ઘરની હાલત આવી છે અને એકલા રહે છે માજી, અને ખાસ જરૂર છે એમને. અને ખાસ વસ્તુ આપણે દઈ દીધી છે માજીને, વેજુબેન છે. અને હવે આપણે નીકળવાનું છે ફટાફટ. હજી જવાનું છે સણોસરા જવાનું છે, નવાગામ જવાનું છે. અનિલભાઈ આપણી સાથે છે. તો હવે આપણે માજીને કહી છીએ રામ રામ. માજી, તમને આવશું મળવા માટે અને ખાસ બરોબર છે. જય માતાજી. મિત્રો, ખાસ હવે આવી આપણી સેવાની અંદર તમે જોડાઈને રહેજો મિત્રો. રવિવાર હોય એટલે આપણે એક બે જગ્યાએ સેવા કરવા જઈ.